તો સુરતમાં માતા પિતાથી વિખૂટા પડેલા નવ વર્ષના બાળકને શોધી માતા પિતા સાથે પુનઃ મિલન કરાવી સલાબતપુરા પોલીસ સ્ટાફે પોલીસ કાયદો વ્યવસ્થાની સાથે લોકસેવા, જવાબદારી અને સંવેદનાના દર્શન કરાવે છે. ત્યારે બાળક સહી સલામત મળી આવતા પોલીસ સ્ટેશનમાં ભાવવાહી દ્રશ્યો પણ સર્જાયા હતા. તો સુરત શહેરના લિંબાયત વિસ્તારના આંબેડકર નગરમાં રહેતો મુસ્લિમ પરિવાર માન દરવાજા સ્થિત પદ્માનગર ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યો હતો. ત્યારે બપોરના ત્રણેક વાગ્યાના અરસામાં નવ વર્ષનો સાહિલ બાળકો સાથે રમતા રમતા દૂર ચાલ્યો ગયો હતો. ત્યારે સાહિલ માટે આ વિસ્તાર અજાણ્યો હોવાથી ઘરે પરત આવી શક્યો ન હતો. આથી માતા પિતા સાથે અન્ય પરિવારજનોએ પણ શોધખોળ શરૂ કરી હતી, પણ સાહિલ ન મળતા આખરે પરિવારજનોએ સલાબતપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. ત્યારે સાહિલને શોધવા સલાબતપુરા પીઆઈ કેડી જાડેજાના માર્ગદર્શન હેઠળ P I R J Chauhan, P I S A Shah તેમજ પીએસઆઈ અને પોલીસની સી ટીમ અને પાંચ સર્વેલન્સ ટીમો માન દરવાજા વિસ્તારમાં બાળકના ફોટા સાથે સીસીટીવી કેમેરા ચેક કરી તપાસના કામે લાગી હતી અને ગણતરીના કલાકોમાં ટીમ વર્ક થકી નવ વર્ષના સાહિલને શોધી કાઢવામાં આવ્યો હતો.